હિન્દુ ધર્મમાં માન્યતા છે કે પૃથ્વી પર આવેલા 12 જ્યોતિર્લિંગના દર્શન કરવાથી મોક્ષનો માર્ગ મળે છે. આ સૌભાગ્ય દરેકને પ્રાપ્ત થતું નથી, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં ડીસાથી પાલનપુર જતા હાઈવે પર એક સ્થળ એવું આવેલું છે કે જ્યાં 12 જ્યોતિર્લિંગ સહિત હિન્દુ ધર્મના તમામ દેવી દેવતાઓના મંદિર બનાવવામાં આવ્યા છે. ત્યારે આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો આ મંદિરના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. પાલનપુર ડીસા હાઈવે પર રસાણા ગામની સીમમાં આવેલું આ મંદિરનું નામ છે શિવધામ. શિવધામની ખાસિયત એ છે કે અહીં હિન્દુ ધર્મના 12 જ્યોતિર્લિંગ, નવ દુર્ગા સહિત હિન્દુ દેવી દેવતાઓના 111 મંદિર બનાવવામાં આવ્યા છે. વર્ષ 2003માં આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું ને ત્યારથી ભક્તો આ મંદિર પર શ્રાવણ માસ ને મહાશિવરાત્રિ પર ઉમટી પડે છે. આ મંદિરનું વાતાવરણ એકદમ રમણીય છે ને દૂર દૂરથી ભક્તો આવી મંદિરમાં બનાવવામાં આવેલી 12 જ્યોતિર્લિંગોની પ્રતિકૃતિના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. મંદિરમાં પ્રવેશ કરતા જ એક મોટું શિવલિંગ આવેલું છે. અમને આ શિવલિંગ પર ભક્તો જળ અને દૂધનો અભિષેક કરી બીલીના પથ્થરો ચડાવે છે. રમણીય વિસ્તારમાં આવેલા મંદિરો પર બાળકો, યુવાનો, યુવતીઓ અને વૃદ્ધો શ્રદ્ધાથી દર્શન કરવા પહોંચે છે. એક જ સ્થળ પર તમામ દેવી દેવતાઓના મંદિર આવેલા હોય તેવું મંદિર ભાગ્યે જ જોવા મળતું હોય છે ને એટલે આ અલૌકિક મંદિરના દર્શન કરવા માટે ભક્તોની ભીડ જામતી હોય છે. અહીં આવતા શ્રદ્ધાળુ પણ દર્શન કરી ધન્યતા અનુભવી કરી રહ્યા છે. મહત્વની વાત છે કે ડીસાના નિવાસી સ્વ નાથાલાલ સોલંકીને એક એવો વિચાર આવ્યો કે તમામ દેવી દેવતાઓના અને તમામ શિવલિંગના દર્શન કરવા માટે ભક્તોને અલગ અલગ જગ્યાએ જવું પડે છે. એક જ જન્મમાં તમામ દેવી દેવતાઓના અને તમામ શિવલિંગના દર્શન કરી શકાતા નથી. તેથી તેમણે રસાણા ગામની પવિત્ર ભૂમિ ઉપર તેમણે એક જ જગ્યાએ તમામ શિવલિંગો અને તમામ દેવી દેવતાઓના સ્થાપના કરી, જેથી અત્યારે તમામ લોકો આ તમામ દેવી દેવતાઓના, તમામ શિવલિંગોના અહીં દર્શન કરે છે. આજે શિવરાત્રિ નિમિત્તે અહીં મહામેળો ભરાયો હતો. અહીં લોકો દૂર દૂરથી આ તમામ દેવી દેવતાઓના અને તમામ શિવલિંગોના દર્શન કરવા માટે આવ્યા હતા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
મારું નામ આકાશ છે, આકાશ પરેશભાઈ પઢિયાર. રસાણા મંદિરની અંદર જે તે ટાઈમે 2003ની અંદર અમારા નાના એવા નાથાલાલ રામાજી સોલંકી, જે અત્યારે અમારા વચ્ચે ઉપસ્થિત નથી અહીંયા આગળ. આ પહેલી એક શિવરાત્રિ એવી આવી છે કે જે અત્યારે અહીંયા વચ્ચે છે નહીં અમારી, પણ એમને જે તે ટાઈમે આ જે આયોજન બનાવ્યું હતું, એમના એક વિચારથી આજે અહીંયા આગળ 12 જ્યોતિર્લિંગ, દરેક નદીઓ, દરેક ઋષિમુનિઓ અને તેમ છતાં બી દરેક દેવી દેવતાઓના મંદિર અહીંયા આગળ બધા બનાવી નાખ્યા અને શિવલિંગો પણ બનાવ્યા છે બીજા વિશેષ મોટા, કે જેનાથી કોઈ આજુબાજુની પબ્લિકને ક્યાંય બહાર કે દૂર જવું ના પડે. એક જ જગ્યાની અંદર, એક જ ભૂમિની અંદર, એક જ સ્થળની અંદર દરેક દેવી દેવતાઓ, દરેક નદીઓ, ઋષિમુનિઓ અને દેવી દેવતાઓના એમને દર્શન થઈ શકે એમ છે. અને શિવરાત્રિનો 1.25 મણનો શીરો બને છે, ભવ્ય મેળો જામે છે. 60થી 70 હજાર પબ્લિક અહીંયા આગળ શીરાનો પ્રસાદ લે છે. અને અમારો હેતુ એવો જ હોય છે કે કોઈ પ્રસાદ લીધા વગર અહીંયાથી જાય નહીં, બધા ભાઈ ભક્તો પ્રસાદ લઈને જ જાય. અને દર શિવરાત્રિ અહીંયા આગળ દિવસે ને દિવસે પબ્લિક, શિવરાત્રે શિવરાત્રે પબ્લિક વધતી જ જાય છે અને દરેક પબ્લિકને પ્રસાદ મળી રહે છે અહીંયા આગળ.
ચૌહાણ.
શું કહેશો અહીંયા આગળ શિવધામમાં દર્શન કરવા માટે?
અમે ડીસામાં રહીએ છીએ. અહીંયા ડીસામાં આ શિવધામ રસાણામાં શિવધામ આવેલું છે. અહીંયા અમે દર વર્ષે દર્શન કરવા માટે આવીએ છીએ. શિવધામમાં એક જ જગ્યાએ બધા દેવી દેવતાઓના દર્શન થાય છે. બીજી જગ્યાએ દેવી દેવતાઓના દર્શન કરવા જવું પડતું નથી. અહીંયા બધી જગ્યાએ દર્શન થઈ જાય, દેવી દેવતાઓના એક જ જગ્યાએ દર્શન થઈ જાય છે. અમે અહીંયા દર વર્ષે આવીએ છીએ, મજા આવે છે અને મગજને શાંતિ મળે છે.
ઓકે, તમારું નામ?
હું ગોવિંદભાઈ ચૌહાણ, ડીસાથી આવું છું. અહીંયા ઘણા વર્ષોથી હું અહીંયા દર્શન કરવા માટે આવું છું. શિવધામ એક જ જગ્યાએ જો બધા દેવી દેવતાઓના દર્શન કરવા હોય તો શિવધામ રસાણામાં એ એક જ દિવસે બધા દેવી દેવતાઓના દર્શન થાય છે. 12 જ્યોતિર્લિંગોના પણ દર્શન થાય છે. અમે પરિવાર સાથે ઘણા વર્ષોથી આવીએ છીએ અને અહીંયા આવીને અમને ખૂબ મજા આવી અને દર્શન કરી અમે ધન્યતા અનુભવી.